ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી એક મુદ્દો ખૂબ જ ચર્ચામાં આવ્યો છે કે ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ કોણ હશે. પરંતુ હવે આ સવાલની વચ્ચે અત્યારે હાલ એક સૌથી મોટી અપડેટ સામે આવી રહી છે કે ભારતીય જનતા પાર્ટીના દરેક સાંસદ અને દરેક ધારાસભ્યોને કમલમનું તેડું આવ્યું છે. વિગતે ચર્ચા કરીએ કે શા માટે થઈને દરેક ધારાસભ્ય અને સાંસદને બોલાવવામાં આવ્યા છે અને ખાસ કરીને આ બેઠકની અંદર CR Patil અને રત્નાકરજી ઉપસ્થિત નથી રહેવાના, તો હવે એ પણ જોવાનું રહેશે કે આ બેઠકની અંદર કેટલા નેતાઓ આવે છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Gujarat પ્રદેશ પ્રમુખને લઈને ઘણા બધા નામ ચર્ચામાં આવ્યા છે, પરંતુ ક્યાંક પ્રદેશ પ્રમુખની જે નિમણૂક કરવાની છે એ વાત હવે દિવસે ને દિવસે પાછી ઠેલાઈ રહી છે. પરંતુ આ સવાલની વચ્ચે હવે ભાજપે MP અને MLAને શુક્રવારે કમલમ તેડાવ્યા છે. પ્રદેશ પ્રમુખની નિયુક્તિની અનિશ્ચિતતા વચ્ચે પક્ષની બેઠક થશે, પણ કદાચ અધ્યક્ષને લઈને કોઈ જ ચર્ચા કરવામાં આવશે નહીં એવી વિગતો સામે આવી રહી છે. જો વિગતે ચર્ચા કરવામાં આવે કે કેમ ધારાસભ્ય અને સાંસદને કમલમ તેડાવવામાં આવ્યા છે તેના વિશેની, તો ગુજરાતમાં ભાજપના પ્રદેશ પ્રમુખની નિયુક્તિને લઈને છેલ્લા કેટલાય સમયથી અત્યાર સુધીના જે સવાલો ઊભા થઈ રહ્યા હતા અને વર્તમાન પ્રમુખ CR Patil હવે સંપૂર્ણપણે કેન્દ્ર સરકારમાં વ્યસ્ત હોવાથી તેઓ ગુજરાતના સંગઠનની બાબતમાં વધુ સમય આપી શકે તેમ નથી. આ બેઠક તો બોલાવવામાં આવી છે, પરંતુ બેઠકના બંને મુખ્ય યજમાન એટલે કે CR Patil અને રત્નાકરજી આ બેઠકમાં ઉપસ્થિત રહેવાના નથી. જો વિગતે ચર્ચા કરવામાં આવે તો ભાજપે ધારાસભ્યો અને સાંસદોને આ બેઠકમાં હાજર રહેવાનું કહ્યું છે, પરંતુ બેઠકમાં પાર્ટીના વર્તમાન અધ્યક્ષ CR Patil અને પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરજી ખુદ આ બેઠકમાં હાજર રહેવાના નથી. પાર્ટીમાંથી મળતી જાણકારી મુજબ પાટીલને સંસદના સત્રના પ્રશ્નોત્તરીના પ્રક્રિયામાં ભાગ લેવાનો હોવાથી તથા રત્નાકરજી સંગઠનની કેટલીક બાબતોમાં વ્યસ્ત હોવાથી તે લોકો હાજર રહેવાના નથી. તેની જ સાથે ભાજપમાં ચાલતી ચર્ચા મુજબ જો રાષ્ટ્રીય સ્તરે અધ્યક્ષની નિયુક્ત થઈ જશે તો ગુજરાત ભાજપના અધ્યક્ષની ચૂંટણીની પ્રક્રિયા નહીં થાય, તેને બદલે નવા રાષ્ટ્રીય અધ્યક્ષ જ ગુજરાત પ્રદેશ પ્રમુખની નિયુક્તિ કરશે તેવી પણ ક્યાંક વિગતો સામે આવી રહી છે. એટલે ખાસ કરીને કમલમમાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, પરંતુ ક્યાંક ચર્ચા છે તે પ્રદેશ પ્રમુખની થવાની નથી, તેના સિવાયના જે તિરંગા યાત્રાના કદાચ કામ હોઈ શકે છે, તેની સાથે અત્યારે હાલ આગામી દિવસોમાં જે તે કાર્યક્રમ થવાના છે એ દરેક બાબતે ચર્ચા થઈ શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે જે ગુજરાતના પ્રદેશ પ્રમુખ કોણ હશે એની નિયુક્તિ હજી પણ પાછળ ઠેલાઈ શકે છે એવી શક્યતાઓ અત્યારે હાલ દેખાઈ રહી છે. ગુજરાતના રાજકારણની જો વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટી છે એના સંગઠનમાં મોટા ફેરફાર થવાના છે એવી શક્યતાઓ દેખાઈ હતી ને તેની જ સાથે હવે નવા પ્રદેશ પ્રમુખ કોણ આવશે, જે અત્યાર સુધીનો જે સમગ્ર રોડ મેપ છે, આગામી સમયની ચૂંટણી છે એની તૈયારીઓ કરશે, સંગઠનમાં કોઈ ફેરફાર કરશે કે કેમ, એ દરેક સવાલોની વચ્ચે હજી પણ ક્યાંક ને ક્યાંક નવા પ્રદેશ પ્રમુખ છે તે હવે થોડા દિવસ પછી તેમની જાહેરાત થઈ શકે છે, અથવા તો પછી જે પ્રક્રિયા છે, જે પ્રોસેસ છે એ પણ હવે થોડા સમય પછી થઈ શકે છે એવી શક્યતાઓ અત્યારે હાલ દેખાઈ રહી છે.
ખાસ કરીને અહીં સૌથી મોટો સવાલ એક એ જ છે કે ભાજપ દ્વારા MP અને MLA શુક્રવારે કમલમ તો તેડાવ્યા છે, પરંતુ બે મુખ્ય યજમાન એટલે કે CR Patil અને રત્નાકરજી પોતે જ નથી આવવાના. એટલે આના સિવાય હવે કેટલા ભારતીય જનતા પાર્ટીના સંસદો અને ખાસ કરીને ધારાસભ્યો આ બેઠકની અંદર હાજર રહે છે તે હવે આગામી સમયમાં જોવાનું રહેશે અને પ્રદેશ પ્રમુખની નિયુક્તિ પણ ક્યારે કરવામાં આવશે એ પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.